નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. ક્ષત્રિય ઠાકોર સમાજનું ગૌરવ સન્માન સમારોહ કાર્યક્રમ ભવાનીપુરા ખાતે યોજાયો. ઊંઝા તાલુકાના રામદેવ પીર મંદિર ભવાનીપુરા ગામે ક્ષત્રિય ઠાકોર સમાજ સન્માન સમારોહ કાર્યક્રમ યોજાઈ ગયો. ઊંઝા તાલુકા ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા ભવાનીપુરાના વતની ચૌહાણ bhanusinh જસવંતજીની ઊંઝા તાલુકા ક્ષત્રિય ઠાકોર સમાજમાં નવનિયુક્ત પ્રમુખ તરીકે પસંદગી કરવામાં આવી. તેમજ ભવાનીપુરા ગામની ક્ષત્રિય ઠાકોર સમાજની દીકરી સુચિતા બાબુજી ઠાકોર MBBS ડૉક્ટરની ડિગ્રી પ્રાપ્ત કરતા ભવાનીપુરા ક્ષત્રિય સમાજ દ્વારા સન્માન સમારોહ આયોજન કરવામાં આવ્યું. સન્માન સમારોહ કાર્યક્રમમાં યુવા ક્ષત્રિય સેના અધ્યક્ષ અભિજીતસિંહ બારડ, તરેટી પૂર્વ સરપંચ રામજીભાઈ ઠાકોર, ઠાકોર શૈલેષજી ઊંઝા, ઠાકોર રાજભા ઊંઝા, ઠાકોર ગુણવંતસિંહ પી કોહડા, જીપી ઝાલા બ્રાહ્મણવાડા, ઠાકોર અશ્વિનજી પ્રધાનપુરા, BN Thakor સમાજ કલ્યાણ અધિકારી, સોમાજી ઠાકોર બાર ગામ ચૌહાણ સમાજ પ્રમુખ, મહેશજી ઠાકોર ઊંઝા, જવાનજી ઠાકોર સહિત ક્ષત્રિય ઠાકોર સમાજમાંથી મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. ઊંઝા ક્ષત્રિય ઠાકોર સમાજના નવનિયુક્ત પ્રમુખ ભાનુભા ચૌહાણની નિમણૂક થતાં જ ઊંઝા તાલુકા શહેરના ક્ષત્રિય ઠાકોર સમાજના વિદ્યાર્થીઓ માટે ભવ્ય લાઇબ્રેરી બનાવવામાં આવશે. ઊંઝા ક્ષત્રિય ઠાકોર સમાજના નવનિયુક્ત પ્રમુખ ભાનુભા ચૌહાણ દ્વારા 51,000 રૂપિયા, ભવાનીપુરા રામાધણી પરિવાર દ્વારા 39,000 રૂપિયા, વનરાજસિંહ ઠાકોર દ્વારા 11,000 રૂપિયા દાન લાઇબ્રેરી બનાવવા માટે દાન આપવામાં આવ્યું. ભવાનીપુરાના ક્ષત્રિય ઠાકોર સમાજના બે સમાજ રત્નોનું ક્ષત્રિય ઠાકોર સમાજના આગેવાનો તેમજ ભવાનીપુરા ગામજનોએ સાફો પહેરાવી, શાલ, તલવાર તેમજ વિવિધ ભેટ સોગાદો આપી સન્માન કરવામાં આવ્યું.
દીકરીઓના અને દીકરાઓને બંનેને એ જ કહીશ કે મમ્મી પપ્પાનું હોય તો તમારે ભણવું હોય આગળ તો મમ્મી પપ્પાને થોડીક રિક્વેસ્ટ વધારે કરો તો મને આગળ વધારો એમ, હું ભણીશ તો તમે વિશ્વાસ એમને આપશો તો તમને હેલ્પ કરશે થોડીક, તો એ પ્રમાણે.
શું કહેશો ભાનુભા, ઊંઝા તાલુકામાં પ્રમુખ તરીકે આપને ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા એક જવાબદારી આપી છે, કેવા પ્રકારે સમાજનો વિકાસ અને સમાજ માટે આપ સંદેશ આપશો?
ઊંઝા તાલુકા ક્ષત્રિય ઠાકોર સમાજની જે પ્રમુખ તરીકે જવાબદારી આપી છે તેને બખૂબી નિભાવીશું અને આવનારા સમયની અંદર અમે ઊંઝાની અંદર એક અદ્યતન સુવિધાવાળી ક્ષત્રિય ઠાકોર સમાજના દીકરા દીકરીઓને લાભ થાય અને વધુ અભ્યાસ થકી એ આયોજન થાય બદલ અમે લાઇબ્રેરીનું આયોજન કરવા જઈ રહ્યા છીએ. અગાઉ પણ ઊંઝા તાલુકા ક્ષત્રિય ઠાકોર સમાજ વતીથી અમે બે સમૂહ લગ્ન પણ સફળતાપૂર્વક અમે કર્યા છે અને એક ઇનામ વિતરણ કાર્યક્રમ કર્યો છે અને આવનારા સમયની અંદર સમાજની અંદર વધુમાં વધુ શિક્ષણનો વ્યાપ વધે એ માટે અમે આયોજન કરવા જઈ રહ્યા છીએ.
કેવા પ્રકારે ઊંઝા તાલુકાને આપ વિકાસિત શિક્ષણ બનાવવા માટે પ્રયાસ કરશો?
સમાજની અંદર દીકરા દીકરીઓને ભણવાની ઘણી બધી ઈચ્છાઓ હોય, દીકરા દીકરીઓ હોશિયાર પણ હોય, પણ એમના કંઈક કારણોસર, કઈ આર્થિક પરિસ્થિતિ, સામાજિક પરિસ્થિતિ, કઈ ઊંઝા તાલુકાના અમુક એવા ગામડાઓ કે એમને વરસાદની અંદર ચોમાસામાં એવી દીકરીઓ ભણવા ના જઈ શકે તો આવવાની પરિસ્થિતિ નહીં હોતી કે નજીકનું ઐઠોર ગામ વિજળિયાપુરા, તો ત્યાંથી પણ એ નહીં આવી શકતા. તો એના માટે અમે એક ઝુંબેશ ચલાવીશું કે ઊંઝા તાલુકાના એવા બધા ગામડાઓ ભાઈ ચોમાસાની અંદર અમારા ક્ષત્રિય ઠાકોર સમાજના વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓ અભ્યાસ કરવા નથી જઈ શકતી, તો એના માટે પણ એક ઝુંબેશ ચલાવીશું, વધુમાં વધુ અભ્યાસ કરી શકે અમારા ક્ષત્રિય ઠાકોર.